નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યના 207 જળાશયોમાં પાણીના તળ 50%થી નીચે. 207 જળાશયોમાં માત્ર 42.94% જ જળ સંગ્રહ. રાજ્યમાં ગરમી જીવલેણ સાબિત થઈ. ગભરામણ, ખેંચ અને હીટ સ્ટ્રોકથી 15 વ્યક્તિઓના મોત. અમદાવાદ શહેરમાં ગરમીનો પારો 45 પાર થતા કેસ નોંધાયા. ગરમી વધતા શંકાસ્પદ હીટ સ્ટ્રોકના કેસ નોંધાયા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો મહેસાણા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા ખાતે હવે ગરમીને લઈને ગોકુળપરા ગામનો આ બનાવ સામે આવ્યો છે. કાળઝાળ ગરમી વચ્ચે વધુ એક મોત નીપજ્યું છે. તો નોકરીથી આવી સૂઈ રહેલા યુવાનનું મોત થયું છે. કિરણ ઠાકોર નામના યુવાનનું મોત નીપજ્યું છે. તો ફેક્ટરીમાં આ યુવાન કામ કરતો હતો. ફેક્ટરીમાં કામ કરીને ઘરે આવીને યુવાન સૂતો હતો. તે દરમિયાન યુવાનના ગરમીના કારણે હાર્ટ એટેક આવ્યાની આશંકા છે. યુવાનના મોતની શંકા કુશંકા વચ્ચે પોલીસ ઘટના સ્થળે, સાંથલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોસ્ટમોર્ટમ કરવા પોલીસે તજવીજ હાથ ધરી. તો મહેસાણાના ગોકુલપરા ગામનો આ બનાવ સામે આવ્યો છે. કાળઝાળ ગરમી વચ્ચે વધુ એક મોત નીપજ્યું છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, હવે ગોકુળપરા ગામમાં વધુ એક મોતનો આ બનાવ સામે આવ્યો છે. કાળઝાળ ગરમીને લઈને મોત થયું છે તેવી પણ શંકા કુશંકા જોવા મળી રહી છે. શું છે સમગ્ર માહિતી?
જી, મહેસાણા જિલ્લાનું ગોકુળપુરા ગામ કે જે સાંથલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે અને સાંથલ પોલીસને આ બાબતની વર્દી મળી હતી કે એક યુવાનનું મોત થયું છે અને એમાં હત્યાની આશંકા વચ્ચે ફોન કરવામાં આવેલો હતો. પરંતુ જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે સમગ્ર મામલાની પ્રાથમિક જે તપાસ કરી તેમાં આ જે કિરણ ઠાકોર નામનો જે યુવાન જે છે, જે ફેક્ટરીમાં કામ કરે છે નજીકની, અને તેનો પરિવાર અત્યારે હાલમાં વેકેશન ચાલતું હોવાથી પિયર ગયેલો હતો અને ત્યારે એકલો ઘરે હતો અને પતરાવાળા મકાનમાં રહેતો હોવાથી રાત્રે આવીને સૂઈ ગયો હતો અને આ કાળઝાળ ગરમીના કારણે અને તેને હાર્ટ એટેક આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. તેમ છતાં પોલીસ દ્વારા આ યુવાનનો જે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાલમાં હાથ ધરવામાં આવી છે.
મયુર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો હાલમાં રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીને લઈને મહેસાણાના ગોકુળપરા ગામનો આ બનાવ સામે આવ્યો છે. કાળઝાળ ગરમી વચ્ચે વધુ એક મોત નીપજ્યું છે. નોકરીથી આવીને સૂઈ રહેલા યુવાનનું મોત થયું છે. કિરણ ઠાકોર નામના યુવાનનું મોત, જ્યારે ફેક્ટરીમાં આ યુવાન કામ કરતો હતો. ગરમીના કારણે હાર્ટ એટેક આવ્યાની આશંકા પણ સેવાઈ રહી છે. યુવાનના મોતની શંકા કુશંકા વચ્ચે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને સાંથલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને પોસ્ટમોર્ટમ કરવા પોલીસે તજવીજ હાથ ધરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ ખાતે હારીજમાં એસીબીની સફળ ટ્રેપ જોવા મળી રહી છે. મહત્વનું છે કે એસીબીની કામગીરી સામે આવી છે. આ નોંધનીય કામગીરી કહી શકાય, જ્યારે એસીબીની ટ્રેપમાં લાંચ લેતા વચેટીઓ ઝડપાયો છે. તો જમીન વેચાણની નોંધ પડાવવા માટે લાંચ માંગી હતી. સર્કલ ઓફિસર દલપત અખાણી વતી લાંચ માંગી હતી, જ્યારે સર્કલ ઓફિસર અને વચેટિયાની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 30,000નો પ્રથમ હપ્તો લેતા રંગે હાથ વચેટીઓ ઝડપાયો છે. તો 60,000ની લાંચ નક્કી કર્યા બાદ પ્રથમ હપ્તો લેતા વચેટીઓ ઝડપાઈ આવ્યો છે. લાંચ લેવાના કિસ્સાઓમાં વધુ એક આ કિસ્સો ઉમેરાયો છે. પાટણના હારીજમાં મહેસાણા એલસીબીની સફળ ટ્રેપ સામે આવી છે. એસીબીની ટ્રેપમાં લાંચ લેતા વચેટીઓ ઝડપાયો છે. વધુ વિગત માટે સંવાદદાતા નીરવ ચક્રવર્તી આપણી સાથે જોડાઈ ગયા છે. જી નીરવ, હવે હારીજમાં મહેસાણા એસીબીની સફળ ટ્રેપ સામે આવી છે, લાંચ લેતા વચેટીઓ ઝડપાઈ આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
એ ચોક્કસ આપને જણાવી દઉં કે પાટણના હારીજમાં કહી શકાય કે મહેસાણા એસીબી દ્વારા એક ટ્રેપ કરવામાં આવી હતી અને આ જે ટ્રેપ હતી તે સફળ નીવડી છે. કહી શકાય કે અહીંયા બે વચેટિયા જે હતા તે લાંચ લેતા રંગે હાથ એસીબીના હાથે ઝડપાઈ જવા પામ્યા છે. હારીજમાં જમીન વેચાણની નોંધ મંજૂર કરવા આ બે જે વચેટિયા હતા તેઓ દ્વારા લાંચ માંગવામાં આવી હતી અને 60,000માં આ સમગ્ર જે મામલો હતો તે ફિટ થયો હતો, પરંતુ કહી શકાય કે 30,000ની પ્રથમ હપ્તો જે કહેવાય તેની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. હારીજ સર્કલ ઓફિસર વતી આ લાંચ માંગવામાં આવી હતી અને જમીનની જે વેચાણની નોંધણી આવે તે મંજૂર કરાવવા માટે આ લાંચ માંગવામાં આવી હતી. કહી શકાય કે રમેશ દલપતરાવ અખાણી તેમજ વિપુલ પ્રફુલભાઈ પરમાર નામના બંને શખ્સો જે છે તેઓને હારીજ એસીબીએ ઝડપી પાડ્યા છે, રંગે હાથો ઝડપી પાડ્યા છે અને હાલમાં તેઓની કાયદેસરની તેઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે. જી
જી નીરવ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો હારીજમાં મહેસાણા એસીબીની સફળ ટ્રેપ સામે આવી છે. એસીબીની ટ્રેપમાં લાંચ લેતા વચેટિયો ઝડપાયો છે. જમીન વેચાણની નોંધ પડાવવા માટે લાંચ માંગી હતી. સર્કલ ઓફિસર દલપત અખાણી વતી લાંચ માંગી હતી, જ્યારે સર્કલ ઓફિસર અને વચેટિયાની અટકાયત કરવામાં આવી છે. તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 30,000નો પ્રથમ હપ્તો લેતા રંગે હાથે વચેટિયો ઝડપાયો છે. કુલ 60,000ની લાંચ નક્કી કર્યા બાદ પ્રથમ હપ્તો લેતા વચેટિયો ઝડપાઈ આવ્યો છે. તો હારીજમાં મહેસાણા એસીબીની સફળ ટ્રેપને લઈને કામગીરી હાથ ધરવામાં આવી છે. જમીન વેચાણની નોંધ પડાવવા માટે લાંચ માંગવામાં આવી હતી. 30,000 રૂપિયા લેતા રંગે હાથે વચેટિયો ઝડપાઈ આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ગરમી જીવલેણ સાબિત થઈ રહી છે. ગભરામણ, ખેંચ અને હીટ સ્ટ્રોકથી 15 વ્યક્તિઓના મોત થયા છે, જેમાં સુરતમાં 10 વ્યક્તિના મોત નીપજ્યા છે, જ્યારે વડોદરામાં વધુ 3 વ્યક્તિના મોત થયા છે. સુરતમાં એકનું હીટ સ્ટ્રોકના કારણે મોત થયું હોવાની આશંકા છે, જ્યારે અન્ય મૃતકોના સેમ્પલ ફોરેન્સિકમાં મોકલાયા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ મોતના ચોક્કસ કારણ સામે આવશે. આ સાથે હીટવેવની અસરના કારણે સરકારી હોસ્પિટલોમાં 12 વ્યક્તિને સારવાર અપાઈ છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં 8 અને સ્મીમેર હોસ્પિટલમાં 4 દર્દી નોંધાયા. તો બીજી તરફ પાલિકાના અધિકારીઓનો દાવો છે કે ગરમીથી મોત નથી થયા. સુરતમાં એક જ દિવસમાં 10ના હાર્ટ એટેક અને હીટવેવમાં શંકાસ્પદ મોત થયા છે. તો 4 વ્યક્તિઓને હીટ સ્ટ્રોકની આશંકા છે, જ્યારે અન્ય 5 વ્યક્તિના હાર્ટ એટેકથી મોત થયાની શંકા છે, જ્યારે તમામના સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. અત્યંત ભીષણ ગરમીનો સામનો કરવા Gujarat વાસીઓ તૈયાર થઈ જાઓ. આજથી આગામી 4 દિવસ ભયંકર ગરમીનો સામનો કરવો પડશે. અમદાવાદમાં આજે પણ હવામાન વિભાગનું રેડ એલર્ટ છે. 2 દિવસ બાદ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર Gujarat માં ભીષણ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં હીટવેવની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને ભાવનગરમાં હીટવેવ રહેશે. તો કચ્છ અને અમરેલીવાસીઓએ કાળઝાળ ગરમી સહન કરવી પડશે. ભાવનગરમાં ગત મોડી રાત્રિના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં મારામારીની આ ઘટના સામે આવી છે, જેમાં જૂની અદાવતે 10થી 12 શખ્સો પિતા અને પુત્ર પર હથિયાર લઈને તૂટી પડ્યા હતા. 10થી 12 શખ્સોએ હથિયાર વડે હુમલો કરતા પિતા પુત્રને ગંભીર ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત પિતા અને પુત્રને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બનાવ મામલે સરટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ થતા પોલીસે હુમલાની નોંધ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
Gujarat સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા રેસ્ક્યુ ક્રાફ્ટ બોટની ફાળવણી કરવામાં આવી હતી. નદી તળાવમાં ડૂબવાના બનાવોને લઈને વાયરલેસ અને 1 કિલોમીટરના રેન્જ સાથેની રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપવામાં આવી છે, જે એકસાથે 5 જણનું રેસ્ક્યુ કરી શકે છે. બોટનું કરજણ જૂના બજાર તળાવ ખાતે સફળ પરીક્ષણ પણ કરાયું હતું.
આજરોજ Gujarat સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા આપેલ રેસ્ક્યુ ક્રાફ્ટ બોટનું અમે કરજણના જૂના બજાર સ્થિત વિવેકાનંદ તળાવ ખાતે સફળતાપૂર્વક ટેસ્ટિંગ કરેલું, જે આ રોજબરોજ હમણાં ઘટનાઓ જે બને છે કે વ્યક્તિઓ જે ડૂબવાની ઘટનાઓ વારંવાર બને છે, એને અનુસંધાને Gujarat સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા એક અદ્યતન ટેકનોલોજીવાળું રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપેલું છે, જે 2થી 5 જણાને ઇઝીલી બચાવી શકે છે એટ એ ટાઈમ. તેમજ એની રેન્જ જે છે 1 કિલોમીટર સુધી દૂર સુધી પાણીમાં જઈ શકે છે, તેમજ 1 કલાક સુધી બેટરી બેકઅપ થઈ શકે છે અને રિમોટ ઓપરેટેબલ છે.
તો રાજ્યમાં ગરમી વધવાની સાથે હાર્ટ એટેકના કેસ પણ વધી રહ્યા છે. આ દરમિયાન મોરબીના વાઘપર ગામે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાઘપર ગામે ધૂણતી વખતે હાર્ટ એટેકથી ભુવાનું મોત થયું છે. ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ધૂણી રહેલા ભુવા પીઠાભાઈ મકવાણાનું મોત થતાં ચકચાર મચી ગઈ હતી. આજે વહેલી સવારે આ બનાવ બન્યો હતો. ધૂણતી વખતે હાર્ટ એટેકનો વિડીયો પણ સામે આવ્યો છે અને સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ છે. Gujarat માં ગરમી સતત વધી રહી છે. અનેક લોકો અત્યારે કાળઝાળ ગરમીનો ભોગ બન્યા છે. નોંધનીય છે કે અનેક શહેરોમાં તો અત્યારે ઘરની બહાર નીકળવું પણ અઘરું બની રહ્યું છે. કાળઝાળ ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આગ ઝરતી ગરમીના કારણે અનેક લોકોના મોત પણ થયા છે. આ વર્ષની ગરમી જીવલેણ સાબિત થઈ રહી છે. ત્યારે સુરતમાં પોલીસની અનોખી પહેલ સામે આવી છે, જેમાં સુરત પોલીસ દ્વારા દરેક ચાર રસ્તા પર ગ્રીન મેટ બાંધવામાં આવી છે, જેને લઈને ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા લોકોને આંશિક રાહત થતા લોકોએ સુરત પોલીસનો આભાર માન્યો હતો. તેમજ આ મુહિમ આખા દેશમાં લાગુ કરવા માંગ કરી હતી.
તો વિશ્વમાં અમેરિકા અને ચીન પછી અંગદાનમાં ભારત ત્રીજા સ્થાને આવે છે. ત્યારે WHO મુજબ ભારતમાં માત્ર 0.01% લોકો જ અંગદાન કરે છે, જે ભારતની જરૂરિયાત સામે ખૂબ જ ઓછું છે. લોકોમાં જાગૃતિનો અભાવ, ડર, અંધશ્રદ્ધા અને નિરક્ષરતાને કારણે પશ્ચિમી દેશો કરતાં ભારતમાં અંગદાનનું પ્રમાણ ખૂબ ઓછું છે. હાથી જીવતો લાખનો અને મર્યા પછી 1.25 લાખનો, આ કહેવત હાથીના કિંમતી દાંતના કારણે પડી હોવાનું મનાય છે. પરંતુ માણસ તો હાથી કરતાં અનેક મૂલ્ય અંગો ધરાવે છે. જો માણસ ધારે તો પોતાના મૃત શરીરમાં રહેલા અંગોના દાનથી એક સાથે 7 વ્યક્તિના બુઝાઈ રહેલા દીપકને પુનર્જગમગતો કરી શકે છે. આજે તબીબી વિજ્ઞાન ક્ષેત્ર ખૂબ આગળ વધ્યું હોવા છતાંય હજી કૃત્રિમ માનવ અંગો બનાવી શક્યું નથી. કોઈ પણ અંગ મેળવનારા દર્દી માટે પ્રત્યારોપણનો અર્થ નવી જિંદગી છે. ત્યારે બોટાદમાં રાજપરા પરિવારે મૃત્યુની અમંગળ ક્ષણને મંગળ બનાવી હતી. ઢસાના 95 વર્ષીય જમનાબેનના મોત બાદ તેના પરિવારે તેમનું ચક્ષુદાન અને દેહદાન કર્યું હતું. રાજપરા પરિવારે રાજકોટ એમ્સ હોસ્પિટલના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે દાન આપતા પહેલા જમનાબેન રાજપરાના પરિવારે ઢોલ વગાડી અંતિમ યાત્રા કાઢી હતી. ઢસા ગામના આગેવાનોએ પણ આ મંગળ કામગીરીના અભિનંદન પાઠવ્યા હતા.
સ્વર્ગસ્થ વાઘજીભાઈ કેશવભાઈ રાજપરાના ધર્મપત્ની શ્રી જમનાબેન વાઘજીભાઈનો આજ સ્વર્ગવાસ થતા એમની 95 વર્ષની ઉંમર હતી. એમના પરિવારજનો, એના પુત્રો અને એના પૌત્રોએ એવું નક્કી કર્યું કે આપણે આ દેહદાન અને ચક્ષુદાન દ્વારા અન્યને ઉપયોગી થવાય એવો ઊંચ વિચાર એને પ્રથમ આવ્યો. એના બે આંખોનું દાન કરવામાં આવ્યું. પછી દેહદાન એમ્સ રાજકોટની હોસ્પિટલમાંથી એની એમ્બ્યુલન્સને બોલાવી એના ટીમ દ્વારા એના દેહદાનનો પણ સંકલ્પ કર્યો અને દેહદાન કરવામાં આવ્યું. ઢસાની અંદર આ એક અમંગળ ઘટનાને મંગળ રીતે ફેરવી અને વાજતે ગાજતે એમની સ્મશાન યાત્રામાં ફૂલ અને ઢોલ સહિત એમને સ્મશાન યાત્રા ગામ વચ્ચેથી નીકળે એટલે લોકોને ખબર પડી કે ભાઈ આ કેમ ઢોલ વાગે છે, તો પછી લોકોને પ્રેરણા મળે કે ભાઈ આ એક દેહદાન કર્યું છે અને ચક્ષુદાન કર્યું છે, એવા બાનું અવસાન થયું હોવાથી લોકોને પ્રેરણા મળે એટલે વાજતે ગાજતે એને સ્મશાન સુધી લાવ્યા અને અહીંથી એમ્સની એમ્બ્યુલન્સની અંદર એમને રાજકોટ લઈ જવામાં આવ્યા. બંને આંખો દ્વારા અન્યને નેત્ર રોપણથી એને ચક્ષુ પેલું મળશે અને આ અને બે આ બળી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ માટે એના અભ્યાસ માટે રાજકોટમાં ઉપયોગમાં આવે એવા શુભ વિચારથી આ પરિવારે જે સંકલ્પ કર્યો છે અને ઢસાને પ્રેરણા આપી છે, એટલે અમે રાજપરા પરિવાર વતી એમનો અને ઢસા ગામ વતી આ કનુભાઈ વાઘજીભાઈ, રમેશભાઈ વાઘજીભાઈ અને મુકેશભાઈ વાઘજીભાઈ એના ત્રણેય પુત્રોને અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ભાવનગરમાં પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં આરોપીઓ બાયોડીઝલનું વેચાણ કરી રહ્યા હતા, ત્યારે ભાવનગરમાં વરતેજ પોલીસે 15 લાખના બાયોડીઝલ સહિતના મુદ્દામાલ સાથે 3 શખ્સોને ઝડપી પાડ્યા છે. વરતેજ ગામ ખાતેથી 600 લીટર બાયોડીઝલ ઝડપાયું છે. પોલીસે એક ટ્રક સહિત 15 લાખ કરતા વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ બેરલમાંથી મોટર મૂકીને નોઝલ વડે વાહનોમાં ગેરકાયદેસર બાયોડીઝલ પૂરતા હતા. પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. મોરબી સિરામિક એકમોમાં રાજકોટ ડીજીજીઆઈ વિભાગે દરોડા પાડ્યા હતા. 6 ફેક્ટરી પર દરોડા પાડી તમામ ડોક્યુમેન્ટની તપાસ કરીને રવાના થયા હતા. ડોક્યુમેન્ટ, બિલ્ટી, નાણાકીય વ્યવહાર અને ઈ-વે બિલ સહિતની ચકાસણી કરાઈ હતી. લેમોરેક્સ ગ્રેનિટો, લુફટોન ટાઇલ્સ, લોવેલ સિરામિક, લિયોના સિરામિક, ક્વિટા સિરામિક અને મોન્ઝો સિરામિકમાં તપાસ કરવામાં આવી હતી. ડીજીજીઆઈના દરોડાથી સિરામિક ઉદ્યોગપતિમાં ફફડાટ ફેલાયેલો છે. રાજ્યમાં વધુ ગરમીને લઈને રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગે આદેશ કર્યો હતો. બાંધકામ શ્રમિકોએ બપોરે 1થી 4 સમય દરમિયાન કામ બંધ રાખવું પડશે. જો કોઈ શ્રમિક કામ કરતા દેખાય તો કોઈ પણ નાગરિક કે શ્રમિક હેલ્પલાઇન પણ જાણ કરી શકે છે. જો આ સૂચનાનું પાલન નહીં થાય તો તેમની પર શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
The Building and Other Construction Workers Regulation of Employment Act Conditions of Services હેઠળ જે બાંધકામ શ્રમયોગી નિયમો 2003ના નિયમ 50(3) મુજબ સૂચના જાહેર કરી છે કે બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા વચ્ચે જે બાંધકામ સાઇટ ઉપર છે એમના પાસે, શ્રમિકો પાસે કામ લેવાનું નથી અને આ સમયગાળાને રેસ્ટના પીરિયડ તરીકે ગણવાનું રહેશે. અને આના અમલીકરણ માટે જે ડિશ કચેરીના બાંધકામ નિરીક્ષકો છે એ રજિસ્ટર્ડ સાઇટો ઉપર મુલાકાત લઈને અને સપોર્ટિવ સુપરવિઝન તથા જો કંઈ પગલાંની જરૂરિયાત પડે તો પગલાં લેવા માટે મુલાકાત કરી રહ્યા છે. તેની સાથે સાથે જે શ્રમિક હેલ્પલાઇન છે જેનું નંબર 155372 એટલે કે 155372 છે, તેમાં પણ વિશેષ સૂચના આપવામાં આવી છે કે આવી કોઈ પણ ફરિયાદ સામાન્ય નાગરિકોમાંથી અથવા તો શ્રમિકો તરફથી મળે કે આ સાઇટ ઉપર 1થી 4 વાગ્યા શ્રમિકો પાસેથી કામ લેવામાં આવી રહ્યું છે, તો એના માટે ડિશ કચેરીના નોડલ ઓફિસર જે આ સ્પેસિફિક પર્પઝ માટે મૂકવામાં આવ્યા છે તેને જાણ કરશે અને ટીમ મોકલીને આ કામગીરી બંધ કરાવવામાં આવશે.
કિર્ગિસ્તાનમાં ભણવા ગયેલા વિદેશી વિદ્યાર્થીઓ પર સ્થાનિક વિદ્યાર્થીઓના હુમલા બાદ પરિસ્થિતિ વણસી છે. સુરતના 100 કરતાં વધુ વિદ્યાર્થીઓ ફસાયા છે. મેડિકલ અભ્યાસ માટે ગયેલા વિદ્યાર્થીઓના પરિવારજનોમાં ચિંતા વ્યાપી ગઈ છે. સાથે જ પરિવારના સભ્યો વિદેશ મંત્રી જોડે સંપર્ક પણ કરી રહ્યા છે. યુનિવર્સિટી ઓફ કસ્બામાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી સુરતની રિયા લાઠિયાએ સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરીને સરકાર પાસે મદદની માંગણી કરી છે.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારે એની આગળ માંગણી છે. રિયાને કાલ છેલ્લે 11 વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન, અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો. અને એવી મારી રિયા હારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને. ના ના, રિયા તો 3 સ્ટુડન્ટ છે, છોકરીઓ 3 રહે છે, એની હારે રહે છે, ફ્લેટમાં રહે છે. રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો ને ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે.
રાજ્ય સહિત દેશભરમાં અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. વાહનોની સંખ્યા જેમ જેમ વધતી જાય છે તેમ તેમ અકસ્માતની ઘટનાઓમાં પણ સતત વધારો નોંધાયો છે. ત્યારે પાટણમાં કુણઘેર રોડ પર માખણિયાપરા નજીક માતાજીના દર્શન કરીને પાટણ તરફ જતા અકસ્માત સર્જાયો હતો. ટુ વ્હીલર લઈને પાટણ તરફ જતા ટુ વ્હીલર અને ઈ સ્કૂટરનો અકસ્માત સર્જાતા ઈ સ્કૂટર પર સવાર વૃદ્ધા રોડ પર પડતા પાછળથી કન્ટેનર ફરી વળ્યું હતું, જેમાં 62 વર્ષીય અમથીબેન પટેલનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતની જાણ થતાં પાટણ પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ અર્થે પાટણ સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.